Hello everyone, good morning, welcome to my new vlog. તો આજે તો હું ગાડીમાંથી વ્લોગ બનાવી રહી છું અને આજે આપણો વ્લોગ છે ગુજરાતીમાં. તો અમે સવારે સવારે રેડી થઈને ચા નાસ્તો કરીને અમે જઈ રહ્યા છીએ મામાના ઘરે અને આ મામાનું ઘર આવી ગયું છે. તો આજે કેરી પાડવા માટે આવ્યા છે. મામાની કેરીની વાડી છે બહુ મોટી અને એમ તો બધાને કેરી બહુ ખવડાવી દીધી, હવે અમારા માટે પણ થોડી પાડવી પડશે ને, તો થોડી પાડી લઈએ. આ રહી વાડી, જો મસ્ત મોટા મોટા ઝાડ છે, તો થોડી અમારા માટે પાડી લઈએ. ચંદ્રકાંતને મમ્મી પાડે છે. મેં ટ્રાય કરી હતી પણ મારાથી પડી નહીં, એટલે પછી હું સીધી સીધી બેસી ગઈ છું ચૂપચાપ અને મમ્મી હેલ્પ કરે છે. ઉપર મામા ઝાડ ઉપર ચડ્યા છે અને જો આ રીતે મમ્મી કેચ કરે છે, છે ને મસ્ત આઈડિયા. મેં પણ પહેલી વાર જ જોયું છે ગાઈસ. તો આ તરફ મસ્ત અમે બેઠા છે, મેં, રૂહી અને તનુ, બધા બચ્ચા લોક, અને કેરી બધી પડી ગઈ છે. તો હવે અમે જઈ રહ્યા છે પાછા ઘરે. તો ગાઈસ, હવે વેકેશન બી પૂરું થાય છે, તો અમે આજે જઈ રહ્યા છે પાછા સુરત. નહીં, સુરત નહીં, આજે અમે મારા પિયરે જઈ રહ્યા છે. એક નાઇટ ત્યાં રોકાઈશું, પછી ત્યાંથી પાછા બીજા દિવસે સુરત. તો અભી ઘરે પહોંચીને જમી લઈએ અને ફટાફટ નીકળીએ. અને આ ઘરે પહોંચી ગયા છે. ઘર આપણું આવી ગયું છે, તો ફટાફટથી પેકિંગ કરી લઉં, જમી લઉં અને મસ્ત બધું કામ પતી ગયું છે અને અમે બધાને બાય બોલીને જઈ રહ્યા છે.
મેં નહીં કરું, તું કરતી છે.
તું એબીસીડી કરજે એમ કે.
હા, તું બી જજે. હા,
બાય બાય મમ્મી.
Bye bye.
કેદાર આવે સોમવાર બજાવા.
તો તને તે ખેડવા બોલાવ્યો છે આજે?
હા, તો ત્યાંથી ટ્રેક્ટર લઈને બાર બાર બજાવ.
કઈ નહીં, રહી જા થોડાક દિવસ. ચાલો,
બાય.
ચાલ.
બાય.
બાય.
કાલે કઈ ટ્રેક્ટર લઈને આવું તો આ બાજુ આવા.
બાય.
નહીં દોડતો દીકુ, તાપમાં નહીં દોડતો.
ચાલ.
નમસ્કાર.
બાય.
બાય.
ચાલો. અરે બાપરે, જો ગાઈસ, અહીંયા ટ્રક, આટલી મોટી ટ્રક ઊંધી થઈ ગઈ છે. હમણાં હમણાં જ થયું છે લાગે. તો અમે આવી ગયા છે વલસાડ હાઈવે પર. બહુ જ એક્સિડન્ટ, આ બીજું એક્સિડન્ટ જોયું છે અમે. તો ગાઈસ, સાચવીને ચલાવો, ધીમેથી, ઉતાવળ નહીં કરો.
Seems like a fantasy.
But it may require some love and desire. It's something to.
ને અમે પહોંચી ગયા છે ઘરે, તો મમ્મીએ મસ્ત ગરમા ગરમ ભજીયા બનાવ્યા હતા, તો એ ખાધા. અને આજે છે મમ્મીની બર્થડે, તો અમે રસ્તેથી મસ્ત કેક પણ લઈ આવ્યા છે મમ્મી માટે, સરપ્રાઈઝ કેક. તો હવે કટ કરી દઈએ.
ફોટો પાડ લે.
Happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you.
પાડ પાડ જલ્દી. અહીંયા ઊભી રહીને પાડ.
Cut કરો અમે.
Happy birthday.
ચાલ આપણે અહીંયા.
હા હા, ચલો આમ.
ચાલ નહીં.
અરે નહીં જાવું, અહીંયાથી ફોટો પાડ ને. નહીં ખાવું તને?
ચાલ, મેં કેક ખવડાવું.
હા, આમ ફોટો પાડ.
ચાલ બેટા.
જા જા.
જો બા તને કઈ ખવડાવે.
ચાલ.
રૂહી.
કઈ નહીં, તો ખાઈ જા
હમ.
જા.
શું ખાવું લઈ લે. પેલું ચોકલેટ. ચોકલેટ.
મમ્મીને કેક નહીં ભાવે.
નહીં, ચોકલેટ. જાને છરમાં એ બાવ આવ્યો છું, બાવ આવ્યો.
જા ભાઈ.
ઈ ચાલ, મેં તો બહારની ચોકલેટ.
તો કેક કટ થઈ ગઈ છે. હવે અમે બેસી ગયા છે મસ્ત ઓટલા પર સાદડી પાથરીને ડિનર માટે. તો ગાઈસ, ડિનર થઈ ગયું છે. હજી મારો વીડિયો એડિટ કરવાનો બાકી છે, તો અહીંયા જ મેં મારો વ્લોગ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગના સાથે. અને આજનો ગુજરાતી વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye guys.
કે મારા મનડાના મીત મેં તો બાંધી છે પ્રીત.